ચંપકલાલ, મને તો સારી ગરમી લાગે.
હા,
હા, આવું મોટો દસ આપણો કર્યો હતો
તે તારો ભાત તે હોળી હરગાઈ પછી તો ગરમી જ લાગે ને પછી યાર.
અને તો તમે સાલ શું લેવા લઈને આવ્યા હે?
લે સાલ તો લાવી, પણ ઠંડી નહીં લાગતી?
એટલે તાપણું કર્યું, પણ મને ગરમી લાગે હવે.
તો તું કહું ગરમી લાગે છે, જગ્યા નહીં જા.
હા, પેલા ટકોજી ને પેલા કે રે આપડા દેવોજી ચીટલે રહ્યા?
ચાશું
ફોન કર્યો હે ને?
એ તો તે મેં તો ફોન કર્યો, તે ફોન કર્યો, તને ખબર? ચાશું
મેં ફોન કર્યો પણ હજુ આવવાનું એમ કહ્યું તું. હમણાં આવો હે એમ કહ્યું.
શું ખબર કઈ ખરો?
હવે
એ પણ મારા ઓછા નાસ્તો હતા ભાઈ, એટલે હું નહીં બોલો તેમને.
નાસ્તો તો લાવવાનો હે, ગાડી પૂજી ખાવાનું નહીં મારે.
ચાશું ફૂચી ખાવાનું નહીં મળતો એ ગાડી પર નાસ્તો હતો. ના હા યાર, તો કઈ
હું જ પેન મફતથી ખાઈને આવું પેલી દુકાને મહેમાન કરે ઉછીનું ઓછી
મફત ખાઓ. તારો ભાઈ લઈએ ને બે પડીકે જાની યાર, આપણે બે ખાઈએ
એવું ના લાવે યાર, ઉછીનું લે. હું તો
કે ઉસીનું ફરી લે જાય યાર. જાની એનો ભાત પેલા બે જણ આવી જાય ને તો કમ થઈ જાય.
બહુ દેવ થઈ ગયું મારે.
10 રૂપિયા પડાવી લીધી.
સારું, બોલાવો ચાલ. આ આવડો મોટો ફોન દોરો પહેરા કે પહેલે એવું નહીં કે.
જૂઠો દોરો પ્યારો કોકને કહેતો નહીં. હા, કે જૂઠો પ્યારા હાવ એમ.
હા ચંપકલાલ, એટલે કેટલે રહ્યા?
હા, તને ખબર? તારો ફોન તો એ કરું મને કે કેટલે કેટલે ફોન કરજે કે યાર.
ખરું ફરી?
હવ ટકાજી કર પાપી દેવાન તો ના કરે, પા ખબર ને એવું દેવું દેવું કરી ફરક ભાઈ.
હલો ટકાજી, કેટલે લે?
હાલો. હા,
આ તાપણી ઓલવાઈ જવાય.
આ પાટે આવી રહ્યો.
હારું, આવી જાવ.
સારું લે, આ નીકળી ગયું.
લાલ આવું કે પાટે આવે એમ કે.
હા,
હા, હોવ
ચોકડી પર એમ તો ચોકડી પર તો આપણે બેઠા તો દેખાતો છે નહીં હજુ.
એ ગાડી
એટલે આ બાજુ એમ કરે એટલે વરંગમાં દેખાતો નહીં હોય તો કશું હતું ને આ દે.
મારા હારું અમને ઠંડુ લાગે અને અમને મને તાપવા બોલાવે. જવું પડશે ને કંપા ખોટું લાગશે, પછી ચંપક કે જબર મારા પર દેવું નહીં તો કે દેવું થઈ ગયું કે ટકાજી નહીં દેખાતા. ટકા લે, ટકાજી ઘરે આપે તો કાંઈ ને મને જોવા દેજો.
હા દેવજી, રમતે મે રમતે મે તે રમતે મે તું આ ટકાની એન્ટ્રી થઈ, આખો મેટો પૂરું થઈ જાય.
અલે અલે ટકાજી, હા હા હા, રામ રામ. અલે જમી ના આવે યાર, એવું ના આવે, એવું ના આવે.
અલે પેલી હેને આપણે ટાપુ ખબર છે અલે હા,
પણ મારે વાત તો ઉભો રે, ઠંડી લાગે હાલ, મને શેટર બંધ કરી દેવા દો.
અલે આ તો પહેર્યું આપણે.
તારે મળે તો સાડી મને ઠંડી લાગે હાલું.
અલે મને તો ફોન કર્યો ત્યાં આવ્યો તો
કોને ફોન કર્યો?
એ રમતુજી કર્યો.
હું તો આપા ઓટો મારવા હતો.
રમતુજી જોડે એવું કહું લે, રમતે મેં તે રમતે મેં તું આ ટકાની એન્ટ્રી.
હા, અરે એવું ના આવે, એવું ના આવે, પણ વાત તો કરો, એવું ના આવે, એવું ના આવે.
અલે બીવાનું ના, અલે પણ બીવાનું ને હું નહીં બેઠો ના હું બે.
પણ જો રંગ જોમે જંગ જોમે, પણ આ બંકાની એન્ટ્રી થાય ને તો ના ભૂલી ગયો. અરે મેટર જો મળે.
અલે એવું નહીં કર, હું કહું એ એને તું
આ નહીં બધા બે ડાયલોગ મારો.
રમતે મેં તે રમતે મેં તું આ ટકાની એન્ટ્રી થાય, આખું મેટર પૂરું થાય. હા રમતો.
એટલે
રામ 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 રામ.
એટલે આવો જ કહેતો તો.
કેમ બહુ મોડ થઈ ગયું?
એટલે હારું ટકાજી હંગત કરવા રહ્યા
એક વાત કહે તમે બે જણાને
હા,
બોલો.
બે આવે પેલા આ તમે બંકાની વાત કરે ને, પેલા પેલું દેવું હોય ને એ દેવું પૂરું કરે પેલા.
એ દેવું એમ થોડું માર દેવું.
તે દેવું બે બેન તો હતો ખરું જ ને.
ના ભાઈ, મારા જુદું
એ તો
ત્યાં તમે બે જણા ભેગા એટલે બે બે લુખા જ હોય જ્યારે જોવા તારે
ઘર આવ્યું.
અમે થોડા ભેગા હોય એવો હું આવતો તો ને અમારા રસ્તા મળેલો.
હોવે તાર કે ઘરમાં ફૂચી ખાવાનું નહીં પા એ વાત વાતો કરે પણ કે અમે બંકા છો ને બંકા તમે તાર શું
રંગ જો અમે કે સોનો રંગ જો અમે
હા, દેવું છે એ દેવાજીની દેવું મારું શું હે?
કશું ને લોન કરાવી દો યાર, લોન કરાવી દો.
લોન લેવી લેવા લોન
ત્યાં ઘર પર લઈ લો.
તારો બા ઘર ઉપર લેતો ને પાડ દે, હા બોલી ઘર પર બતાડતો નહીં,
તમે ચમ બોલ્યા લોન લે?
હું તમારા ઘરે જ વેચી ખાઈ આવી.
ધારી ઉડે તો વાર નહીં લાગે પછી એમ.
હવે
એટલે ઓય માપો બોલજે.
એટલે આ મેટર કરવા બોલાય છે એમ.
ના લે.
કશું વાંધો નહીં, મેટર કરી તો આવી જાવ તમતારો.
જો દાદા હારા હે તમે વઢો હો.
ચંપકલાલ બીતા નહીં એમ સમજી
આ
આ રમતું લાવે.
જાઓ ટકાજી.
ટકાજી પીતા નહીં.
સાચી ફોરો એમ હવે માથા ભારે થયો હોય ચંપક.
અરે આ બંકાપુરા ત્રણ કેસ થઈ ગયા ખબર હે?
લે ફેર ચાલવાની હોખત વિચાર કરજે. ફેર મિલ લે ખરેખર હજુ કહું નકર બૈરા તાળા કઈ જશે.
ઓ ટકાજી વઢવાની હા, ઓ વઢવાની હા ટકાજી, એ સુખ દુઃખની વાત કરો.
અરે ઓને અમને થાપ આવ્યો, અમને ફેટ બેટ મિલતો ચાલતો નહીં.
થાપડા દે અરે.
હા
અરે બંકા પર ત્રણ કેસ થઈ ગયા ખબર હે?
આ તો રમતું બેઠો એટલે થોડી ફેટ ચાલી લીધી, બાકી તને એકલો મળજે ખબર પડે.
અરે આજે જો આ પંચાલી નહીં આજે જો એકલો
પેરી પેરી વિખરી નાખી એમ. આવી જશે કશું વાંધો નહીં.
ઓય તાર સુખ દુઃખની વાતો કરો ભેગા થઈ.
ધારી લઈને આય જો કાપી દેતા ડોકો.
હવે હા પતિ જે ખાવાના ઠેકાણા નહીં તું રહેવા દે.
આ ઊભો થાય.
ટકાજી તમે ઈંડા કેમ થયા?
હા, એંડા
હા
બિરયાની બધું થઈ ગયું.
એ બધી વાત મેં તું પણ ઊભી રહી, ઊભો થઈ જજો.
કેમ
કોથરી કંચેરી ઊભો થાય છે કે યાર ઉઠ કાઢી જાય માટી વેરે વગર નકર થાપ આવ્યો અમને.
બૂટ કાઢીને બેહો એમ કે હેવા.
તાર ભાણું આ બધું.
એટલે એ ભાહું ના જાય રમતું સમજાય હો, ભાહું જાય તારો ભાઈ રમતું એ બધું ખરીદી લીધું હે હો, ભાડે લીધું બધું
હો,
હો, રોડ ખાતા નહીં આવ્યું બધું હવે.
હવે ટકાજી બંધ થાવ, આપણે સુખ દુઃખની વાતો કરવા.
સમજો બાહું ના જતો નકર પીરી વિખરી નાખી એમ.
હું તો નાતો હતો, આ રમતી ફોન કર્યો એટલે આવ્યો.
એટલે જાતો હોય તો જાકી યાર.
હા સર મને બેહર્યો.
હવે ટકાજી બંધ થઈ, આપણે સુખ દુઃખની વાતો કરવા.
તા શું
અરે રમતી આ બહુ ઠંડી બહુ પડે નહીં હારી.
સાચી વાત જીવાય છે ને, અઢી ઠંડી બહુ પડે.
ઓ રમતો, ઓ રમતો, હું જગ્યા બોલ્યો ધુમો બહુ લાગે.
હા હા રાખવાની છે આકો રહ્યો.
પાપાઈ જા.
અરે તારે કોથળી આલો ને બેહો.
કેમ પડી જશે?
હવે મેં તો કોથળી તો બે
કોથળી નહીં બે જવું.
એટલે પેલું તો શું છે, પેલું કોમ્પ્યુટર માર હું જાનું
એટલે થાપ કેમ ચોડો લ્યા? થાપો કેમ ચોડો લ્યા?
હું જાવ તમને ના બોલે તો એવું થાય.
પણ તમે હુઈ ગયા એટલે થાપ મળી.
હું જા કરે તો ઘેર હું જાવ જા,
તે હું તો આવે જ ને કે યાર. મેં તમને બોલાય બે જણા, મેં તમને બે જણા બોલાયા,
હા એટલે મેં બોલા હે
આને બોલાય
તે બોલાય તો કાઢી મેલો તો કાઢી મેલ.
ના લે.
તે સોન મોણો બેસી રહ્યા છે મને.
હા સુખ દુઃખની વાતો કરો બોલે.
હા બસ કે તમારા મતે બસ મને બેસી રહ્યા છે સોન મોણો.
ઘેર હું જાય છું સોમોનો.
હા તું બે
એ રમતુજી, હું તો નતો, તમે દુખી નામ ખાધા ને એટલે હારું.
એવું.
હોવે, અને હારું હું તો બહુ ઉજાગરો થઈ ગયો. કાલ બહાર જતો ને તે આવતો આવતો બાઈક પંચર પડ્યું.
તે પાછું દુકાન તો રાતે પાછું દુકાને ચાલુ ના હોય, પંચર.
આમ તો ગેરેજ બંધ.
હા, એટલે પડી ના જાવ ચંપકલાલ, બારી જશે ને ગાવા
મેં આપણા ગોમ વાળા હાલે પડી ના મરી ગઈ. બાર બાર બરે બૈરું નહીં આ.
ઓય દેવાજી, દેવાજી,
ઊંઘ એટલે તું હે ને.
બોલો.
વાંચે બોલો ને, પડવા દે,
હોઈ જાય.
આમાં કંઈક થઈ જાય,
બોલો ના હોય, ઊંઘવા દે હેડા.
બોલો બોલો દેવાજી, શું કહેતા?
કંઈક થઈ જાય. હા, આપણા ગોમ વાળા ઘેર જવાનું ફોન કર્યો પણ કે મારે હું તો હોઈ ગયો કે.
તે રાતે કોનું જગાડે?
તે મારે તો પંચર થયું, હું તો છોડ તોય બાઈક દહેડી લઈને આવ્યો.
એવું
હવે હું તો રાતે હળાઈ કે ઘેર આવ્યો, બોલો.
એ હારું શું પંચર પડ્યું?
એવું.
હવે
હવે તું ફેંકે નહીં, ખોટું ફેંકે નહીં.
ક્યાંક તો નહીં, મેં ચંપલ નામ ખાવ.
હવે તાર ચંપલ ને તાર ટોટે બોટે કાપી નાખી દે. સોન મોને ફેંકતો ના હોય તો યાર. ફેંકે નહીં, ખોટું ફેંકે નહીં.
અલ્યા, હું તો મળદનું ફાડ્યું.
એટલે હા ચંપકલાલ, એવા સાચું કે મેં ચેટલી વખત જોયા એમને કે એવા રાતે મોડા મોડા ઘેર આવો.
તા
ચંપકલાલ, હવે સાચું કે મેં ચેટલી વખત એમને જોયા રાતે મોડા મોડા આવતા આવતા.
હા, એ જોયા છે હે.
ચંપલ લાગે, તમને બીક લાગે?
આ મને હું તો રાતે રાજા 50 કિલોમીટર દૂર કાપું યાર.
સાચું કહો?
તાશ્યું
હા, તો હું કહું જઈને આવો તો મને ચેલેન્જ આલો, બોલો.
હા હા, તો મારા ચંપકને ચેલેન્જ તો એક્સેપ્ટ કરી લે છે.
આ તમારા ભાઈબંધ હે ને બંકુ, ના બીવો આ તો.
બંકો અમારો ખાસ મિત્ર હ, પાછો પડતો નહીં, મારી આબરૂ કાઢી ન કર.
અલે તારી આમ હું તો ખાલી એમ એમ બોલે તને રમતું તો હોઉં કે મારો ભવિષ્ય એબસેટ કરી છે. એટલે તારો ભા ઘરની બાજુ નહીં યાર યાર તો હું યાર આજ તો ભૂખા ને હેરી જવાના મારે. હવે ના કઈ તોય આબરૂ જશે ને કઈ તોય આબરૂ જશે. એ એબસેટ તો કરી જ લઈશ, કશું વાંધો નહીં. સવારમાં જોઈ જશે. આ રમતું નહીં તો સવારમાં વાત છે યાર. કહો હવ.
રમતુજી પોતે તો શું બોલાવે?
ખબર નહીં, એ તો એક્સેપ્ટ કરી લે છે, મારો ભાઈબંધ હતો
અલે હા, હું કોઈ જઈ બતાવો કે ભાગો ખબર હે?
હા હા, થઈ ગઈ એબસેટ હેઠ. સારું. હા,
મારા હારું પેન જઈને આવો, જાઓ તમે. બીક તો નહીં લાગે મને? તો લાગે તમે બીવો.
મને ના બીક લાગે બધી કશી એ બધી.
હા, જાઓ ને તા.
બંકો, રાતના રાજા
નવી શાકભાજીની દુકાન બની હે
ચો ગાડી
ફેન બની હે.
ચોકડી આગળ, અહીંયા આગળ જઈને તમે સેલ્ફી પાડીને લઈને આવો, જાઓ.
હવે એવું એમ સારું જે લઈને આવું છે ને.
હોવે, ફોન તો હોય ને.
હવે ફોન તો આવી રહ્યો મારી જોડે. હા
હા, જાઓ, સેલ્ફી પાડીને લઈને આવો.
લે રમતું હું આવું બરોબર, પણ જવાનું તો ખરું બરાબર.
ઓય, આ તમે એકલા જાઓ. હા,
કયું હાલવાનું ખરું એટલે રમતું ઇનામ કઈ હાલવાનું આજે યાર.
શું? હા, તે તો એ તો દેવાજીને મારશે ને.
અને આ તો વસ્તુ તો જવાનું ખબર તો હતી ને.
હું હાલે.
મોતમાં જવાની યાર, આ તો મરી ગઈ છે કાતરી.
પણ તમે બીવો થોડા મરવાના તમે અહીંયા જઈને.
એટલે બીવાની વાત નહીં કરતો, પણ તો કઈ વસ્તુ હાલત જ જવાય, એમ એમ ના જવાય યાર.
આ લકી આલવાના,
આ હું હાલ દે યાર, હાલ દે.
એ લકી આલ છે.
કાંઈ નોક પેલા
હા, ચલો લે, કાંઈ નાખી.
લા હે
ના, પેલા જઈને આવ તમે, આમ કરીને ઘેર ના આવી જાવ તો.
રમતો જતા હું હાર છે જીવે તો પાછો આવીને મરી ગયો તો પાછો નહીં આવે.
હા જતા, હા જતા. એવું નહીં, તું રાતના રાજા બીતા છે.
રાતનો રાજા તો હું બીતો તો હોય નહીં અને બીવું તો નહીં. હા,
સેલ્ફી પાડીને આવજો હો.
ઓહો તારી જોરદાર પચાસ રમતું એ તો યાર. આ જો મોકલે યાર, મને તો મહી શકતી ગયો. જો મળી ગયો મળી ગયો ને માતાના ભાઈ. હવે જવું તો પડશે જ ને પણ.
દેવાજી, તમે ખોટું કર્યું યાર.
શું ના ખોટું કરે?
આ ચંપકલાલ ના આવી ચેલેન્જ નથી હાલવાની.
પણ યાર ચિયો બોલે યાર, એવું બોલાતો યાર અમારે.
ઓ રમતું, મારા ક્ષેત્રમાં પાણી વાળવાનું હતું કોમ હ.
હા
હા તો જાતે.
જો પાવડર ને બધું તે ક્ષેત્રમાં પડી રહ્યું છે, એ બધું હું મારા મતે ક્ષેત્રમાં કરી દે.
હા
કોઈ કોઈ આપી દેવા છે, તમે નતા ને.
હા હા, આવજો, રામ રામ.
હા, લાવો જઈ ભગવાન.
જય ભગવાન.
લાલા રમતું, કાલે મળશું આપણે.
કાલે પીબી નહીં ગયા ને, હવે જાવ ને.
હા અલે પોટલી મારી લાગે.
લે આ દેવા, આવી ચેલેન્જ નતું હાલવાની હારા.
હા,
કઈ ખાના થઈ જશે. પેલા છગનિયાનું શું થશે? એનો છોકરો છગન્યો.
ઓહો ઓહો,
તમે આવી ચેલેન્જ નથી હાલવાની યાર.
અલે પણ હારા મસ્તી મસ્તી એમને ભૂલમાં ભૂલમાં નીકળી ગયું.
અને એને એક્સેપ્ટ કરી લીધી.
હવે હવે 2-3 કલાક થઈ ઘેરે નહીં લાવ્યો.
હવે હારા ચેનનું જ એવું હતું. 2-3 કલાક થવા
આ હું લકી પે દઉં, ઘેર નાઈ દઉં હારા.
ના, કે મને તો હારું ટેન્શન આવે.
તો જોવા દઉં હો.
આપણે બે જોવા જવાનું.
અને પેલા ટકાજી ટકાજી એમ લઈ જવા હારા આપણે એવું હે.
એ તો જ્યાં પાણી વાળવા એમને ચાલશે. આપણે બે જઈએ.
હા હેડો.
હાર હેડી.
એટલે હારા 10-15 મિનિટ વાટ જોયું, ભવિષ્યમાં આવી જાય તો.
હારું, આપણે 10-15 મિનિટ બાદ જોઈએ હે ને.
હા હા, તાપી થોડીક વાર.
તો વાગે તાપે આપણે.
આ ચી બોલી
આ મેં ચેલેન્જ લઈ લીધો હો, અને તો મને તો બીક લાગે હે. આ રમતું ડાય મને જોરદાર ફસાઈ નાખ્યો હો. આ દુકાન બની નહીં. ફટોફટ ફટોફટ હવે નાખ્યો, ફટોફટ ગાય ગાઉં ફરી લઈ રહ્યા દે હજુ.
દીદી, 15ની 20 મિનિટ થઈ ગઈ. હારા વખત થઈ જાય તો સગન શું થાય?
હે હે, જલ્દી, મને તો ટેન્શન આવે થોડુંક.
હા જી જી. હા, મને હારો બીક લાગે. મેં ચેલેન્જ ચાલ્યું, હારા કંઈક થઈ જાય તો મા માથે આવશે એવી લાગે.
પેલો
રમતુજી, કંઈક થઈ ગયું, હું ઘેર ના જઈ હો.
તું ઘેર નહીં ના જવાનું.
અલે બરી એમ છોકરો, એમ છોકરાને તો આપણે ટકાજીને તમે બહેના નાખજો.
હોવે.
હું તો નાહી દઈ ઘેર, મને તો હારો બીક લાગે.
ના લે. મોરી અરે આ આવું પડી રહ્યું છે.
અલે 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 અલે, શું થયું?
ઓય ઉભરે, હું જોઈ લઉં, કશું થયું જ નહીં.
બીક લાગે હારું.
ચંપક, ઓ ચંપક, ઓ ચંપક, ઓય તમે હે ને આ ચાલુ ચાલ રહી.
કેમ પર
અરે હું અમને ઊંચા કરી લઉં.
આ તો ભરાઈ ગયું લાગે.
ખંચી નાખો બધું. માટી ખંચી નાખો, માટી ખંચી નાખો,
અને આલે એવું થાય મન તો.
માટી ખંચી નાખો.
લે લે પડી નહીં લે.
માટી ખંચી. હવે ને હવે હું ચાલે
તો તાપણને લઈ જાઓ.
આપણને ફરી ગયા.
અમે તો મને તો બીક લાગે છે. લાવ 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 જલ્દી તાપની.
જલ્દી ચાપણી એટલે ને જીતું બુતી ઊંઘાડી દે.
ઓહો અલે બરાબર હમ કર દો, હમ કર દો, હમ કર દો. આ નરી માટી જો ને ચંપકે કરી. હા રે
ઉભરે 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 છે ને ઊંઘાડવા નહીં.
ફૂલા દે, ફૂલા દે. એવું શીખો કરો
ઉભરે ઉભરે લે તું આમ ધ્યાન રાખ.
પૂજા ને લે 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 હા લે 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 આરામ લે લે.
હું મેં ફોરમ લઈ લો.
અરે મારું પણ તેવું થાય.
જીતું બુતી ઉભરે મારે જીતું રાખો
અલે ચાલુ ચાલુ.
એટલે જાગી જાગી.
અલે આલે લે લે.
ઉભો થા લે, ઉભો થા લે, ઉભો થા ચંપકિયા, ઉભો થા લે.
હા
એ તાપ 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 તાપણી લગાડી તું, તાપણી લગાડી.
વડે લઈ લે. લે લે લે.
અરે અમે હલે અહીં તાપણી લગાડી.
અભી
તાપ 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 લે
અલે અલે ચંપકે સીટી પડી ગયો તો.
તું તાપને પેલા આવી ગયા તાપ ને.
તાપ તાપ તપાડો લે. તે શીખાલું
ચંપક શું દીધું
સાચું પેલા
એ તો હારા. ઓય હા કોને ઝાલી દીધો?
ઓકે.
એવું થઈ રહ્યું તું યાર. ગાલી તો ત્યાં કે
હા અલે
એ તો હારા હે ને. આ ઓને ચાલ.
અવાજો આવે તો જોજો હજી પછી બી
હા
કેવો આવતો હતો મને સંભળાય?
જો ફોટા બોટા બધું પાર લાવ્યો ને,
બતાય બતાય.
જોજો
ચાલે ને કરી
ફરી કદી નહીં કરે એવું લાગે મને.
મને એવું લાગે બીજ.
જો આ ફોટા પાર લાવે.
હો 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 હો.
મારા
તે હવે શું
લક્કી નહીં હાલવાની.
નહીં જાપવાની ને બીજો તો
એ તો સબ કેમનું બીજું હતું
ગાલી તો યાર રમતું યાર મન તો એનો અવાજો એટલે કે અવાજ યાર.
કોને?
એવો હતો
ના ના
એટલે તારો બાપ મને તો શું થઈ ખબર નહીં પડતી. હું તો ઊંઘી ગયો યાર, પડી ગયો યાર ગાડી.
અરે આ મારા હત મારા હારા શું હતું તને ખબર હે? પાછળ પેલું દોરડું ભરાઈ ગયું તું તને.
દોડી ત્યાં સાલ ભરાઈ ગઈ હતી
તારો ભાઈ અવાજ આવતા હતા યાર.
તમે માય કાંગલી એ બિલાડું બોલતું હશે એવું.
તારો બા મારે કાકલી નીકળી જઈને આવ્યો ખરો નહીં કે પેલા જય ખરો ને રમતું
હા તે તમે બી તો જ્યાં ને
પણ મારે ઊંચું કઈ લાવવો પડ્યું
તો આયા
કોણ લાવ્યું તું કઈ
હવે હેડે તને ઘેર મિલ લઈ હેડ ઘેર વન ઘેર મિલે ના પછી છ કન્યાનું શું થઈ બધું.
અમે. હા તે હા
મને ઘેર મિલી જશે.
અને સાંભળી
હવે તો તેડવા નહીં બહુ વજન તારા તો.
તમે પેલો રમતી ઈ ના આવે લાગે.
તારો બા પીર નહીં આવી યાર.
બીજો બીજો બે.
એ મારી Mahakali Sarkar Comedy, વાહ વાહ મારું ચવલજ.